નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ ગુજરાત ટચમાં. વાત કરીએ આજે ગુજરાતના ધારાસભ્યના ભાગ નંબર 2ની. 51 નંબર ઉપર દરિયાપુરના ધારાસભ્ય છે કૌશિકભાઈ જૈન. 52 નંબર ઉપર જમાલપુરના ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલા. મણિનગરના ધારાસભ્ય છે અમુલભાઈ ભટ્ટ. દાણી લીમડાના ધારાસભ્ય છે શૈલેષ પરમાર. સાબરમતીના ધારાસભ્ય છે ડૉક્ટર હર્ષદભાઈ પટેલ. અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા. દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલ. ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી. ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી. દસાડાના ધારાસભ્ય પરસોત્તમભાઈ પરમાર. 61 નંબર ઉપર લીંબડીના ધારાસભ્યની વાત કરીએ તો કિરીટસિંહ રાણા. 62 નંબર પર વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણા. 63 નંબર પર ચોટીલાના ધારાસભ્ય તરીકે શામજીભાઈ ચૌહાણ. ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા. મોરબીના ધારાસભ્યની વાત કરીએ તો કાંતિભાઈ અરુતિયા. 66 નંબર પર ટંકારાના ધારાસભ્યની વાત કરીએ તો દુર્લભજીભાઈ દેથરિયા. વાંકાનેરના ધારાસભ્ય જીતેન્દ્રભાઈ સોમાણી. રાજકોટ પૂર્વના ધારાસભ્ય ઉદયકુમાર કાનગડ. રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય ડૉક્ટર દર્શિતા શાહ. રાજકોટ દક્ષિણ રમેશભાઈ ટીલારા. રાજકોટ ગ્રામ્યના ધારાસભ્ય ભાનુબેન બાબરિયા. જસદણના ધારાસભ્ય કુંવરજીભાઈ બાવળિયા. ગોંડલના ધારાસભ્ય તરીકે ગીતાબા જાડેજા. 74 નંબર ઉપર જેતપુરના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા. 75 નંબર પર ધોરાજીની વાત કરીએ તો મહેન્દ્રભાઈ પડલિયા. કાલાવડની ધારાસભ્યની વાત કરીએ તો મેઘજીભાઈ ચાવડા. જામનગર ગ્રામ્યના રાઘજીભાઈ પટેલ ધારાસભ્ય છે. જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજા. જામનગર દક્ષિણના ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી. જામજોધપુરના ધારાસભ્ય તરીકે હેમંત ખાવા. 81 નંબર ઉપર ખંભાળિયાના ધારાસભ્યની વાત કરીએ તો મુળુભાઈ બેરા. દ્વારકાના ધારાસભ્યની વાત કરીએ તો પબુભા માણેક. પોરબંદરના ધારાસભ્યની વાત કરીએ તો અર્જુન મોઢવાડિયા. કુતિયાણાના ધારાસભ્યની વાત કરીએ તો કાંધલભાઈ સરમનભાઈ જાડેજા. 85 નંબર માણાવદરના ધારાસભ્યની વાત કરીએ તો અરવિંદ લાડાણી. 86 નંબર પર જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરાડિયા. વિસાવદરના ધારાસભ્યની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયા. 88 નંબર ઉપર કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ. માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા. 90 નંબર પર સોમનાથના ધારાસભ્યની વાત કરીએ તો વિમલ ચુડાસમા, તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, 92 નંબર પર કોડીનારના ડૉક્ટર પ્રદ્યુમન વાજા, 93 નંબર ઉપર ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, ધારીના ધારાસભ્યના વાત કરીએ તો જયસુખભાઈ કાકડિયા, 95 નંબર પર અમરેલીના ધારાસભ્યની વાત કરીએ તો કુશિકભાઈ વેકરિયા, લાઠીના ધારાસભ્યની વાત કરીએ તો જનકભાઈ તલાવિયા, સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કાસવાલા, 98 નંબર પર રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, મહુવાના ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, 100 નંબર પર તળાજાના ધારાસભ્યની વાત કરીએ તો ગૌતમભાઈ ચૌહાણ. ધારાસભ્યોના નામનો ભાગ 3 જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.